ઈ કેવાયસી નામની સવારથી સાંજ સુધી લાંબી લાઈનો અને ભીડ જોવા મળે છે. એક નહીં પણ બે બે ત્રણ ત્રણ દિવસોથી નાના બાળકોથી લઈને સિનિયર સિટીઝન સુધીના લોકો લાઈનોમાં ઊભા હોય છે, છતાં પણ એક દિવસમાં કામ થતું નથી. ત્યારે નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલે પટેલે મામલતદાર કચેરીએ આવતા દરેક અરજદારોને તકલીફ ના પડે તે માટે કચેરીમાં વ્યવસ્થા કરવા અધિકારીઓને સૂચના આપી છે. તો આવો જોઈએ, સાંસદ ધવલ પટેલે અચાનક મુલાકાત લેતા કચેરીના અધિકારીઓનો ફફડાટ અને ઈ કેવાયસી માટે આવેલા અરજદારોને જે મુલાકાત લીધી છે.
થયું, આટલાનો નિકાલ થયો ને આટલા દિવસમાં થયું, બરાબર છે બેન? આમાં તમે કરી દેજો ને, કઈ બી હોય તો મને કહેજો તમે. હા,
એનએફએસએ બાકી છે. બાકીના નોન એનએફએસએ લગભગ ચાલીસ.
કેવાયસીના કેટલા ઓપરેટર ગયા છે?
કેવાયસી માટે સર બે.
એટલે અમારા અમારા ખાસ કરીને અમારા આદિવાસી લોકો છે એને ઓછામાં ઓછી તકલીફ પડે, કેમ કે એ લોકો દાખલામાં એ લોકોને બહુ નહીં ખબર હોય કે સોગંદનામું કરી આપે, જલ્દીથી થઈ જાય ને વગર કોઈ એમને ફીસ વગર થઈ જાય. ચાલશે. એક એના કેટલી સમયમાં થઈ જાય છે એનું પ્રોસેસ પૂરી થઈ?
મહિનામાં નિકાલ થઈ જાય.
મહિનામાં નીકળે. ટાઈમલાઈન તમારો કેટલો છે સરકાર? હા, પંદર દિવસ.
પંદર દિવસ.
મહિના રોજની કેટલી થાય? લોકોને કઈ તકલીફ નથી? હા, મરણનો દાખલો આજે પહેલી વાર આવ્યા? ઓકે ઓકે બસ. બીજું સાહેબ, આ ગંદકી જો, બહુ વધારે ગંદકી છે, બરાબર? આમાં બરાબર સાફ સફાઈ એકદમ ચોખ્ખા. આપણે સરકાર જ્યારે આટલું બધું પ્રોત્સાહન આપતો હોય. શું છે બેન, ક્યારથી ચાલુ છે પ્રોસેસ?
હા, શુક્રવારથી.
શુક્રવારથી. તમે પહેલી વાર આવ્યા શુક્રવાર?
હા, શુક્રવાર પછી શનિવાર અમારે તલાટીનું કરાવ્યું. આજે અહીંયા પતી જાય.
પતી જાય?
હા હા, જમા થઈ ગયું.
બધા ડોક્યુમેન્ટ જમા થઈ ગયા? બરાબર. એકવાર થઈ જાય ને ને બીજા દિવસે નહીં મળે તો મને કહેજો તમે.
હા હા, નહીં નહીં, બધું બરાબર છે.
હા હા. કેટલી ટોકન થઈ રોજની આપણી? હા, કેટલા પણ જાતિના દાખલાના?
ફોટા પાડવા માટેનો નંબર આપેલો.
ફોટા પડવાના, દાખલા ચેક કરવાના.
ચેક છ્યાસી જેવા ચેક કરવા માટે આવેલા છે.
હા,
છ્યાસી ચેક કરવા માટે આવેલા છે.
આ આજનો ફિગર. ને રોજના કેટલા ઇસ્યુ થાય તમારા દાખલા?
રિપોર્ટ બતાવે શનિવારનો. કોઈ દિવસ બીજા દિવસે બી નહીં ગયા, કેમ કે દાખલામાં બધું અપ્રૂવ કરવાનું આવે ને. રેશન કાર્ડ છે.
તમારે ત્યાં શું કરો છો?
એ નાયબ મામલતદાર છે.
હા, કેટલા રોજના દાખલા ચેક થાય? જો અમારા અમારા ખાસ કરીને અમારા આદિવાસી લોકો છે એને ઓછામાં ઓછી તકલીફ પડે, કેમ કે એ લોકો દાખલામાં એ લોકોને બહુ નહીં ખબર હોય કે કેટલા આપવાના કેટલા નહીં. તો એમને જેટલી સહાયતા થાય તમારાથી પૂરેપૂરું, ને બધાની સાથે સારી રીતે વાતચીત કરીને આપણે બધું બરાબર છે. કે કે બધા ગરીબ પ્રજા હોય અમારી, હા, એટલે એવી રીતના જ કરવાનું છે. આપણા આદિવાસી છે તો આદિવાસી સમજીને આપણા લોકોને બધું પ્રોત્સાહન આપવાનું છે, બરાબર. કેટલી ટોકન થાય રોજની આપણી? હા, કેટલા પણ જાતિના દાખલાના
એકસો વીસ. ફોટા પાડવા માટેનો નંબર આપેલો.
ફોટા પડવાના, દાખલા ચેક કરવાના.
ચેક છ્યાસી જેવા ચેક કરવા માટે આવેલા છે.
હા,
છ્યાસી ચેક કરવા માટે આવેલા છે.
આ આજનો ફિગર. ને રોજના કેટલા ઇસ્યુ થાય તમારા દાખલા?
રિપોર્ટ બતાવે શનિવારનો. કોઈ દિવસ બીજા દિવસે બી નહીં ગયા, કેમ કે દાખલામાં બધું અપ્રૂવ કરવાનું આવે ને. રેશન કાર્ડ છે.
તમારે ત્યાં શું કરો છો?
એ નાયબ મામલતદાર છે.
હા, કેટલા રોજના દાખલા ચેક થાય? જો અમારા અમારા ખાસ કરીને અમારા આદિવાસી લોકો છે એને ઓછામાં ઓછી તકલીફ પડે, કેમ કે એ લોકો દાખલામાં એ લોકોને બહુ નહીં ખબર હોય કે કેટલા આપવાના કેટલા નહીં. તો એમને જેટલી સહાયતા થાય તમારાથી પૂરેપૂરું, ને બધાની સાથે સારી રીતે વાતચીત કરીને આપણે બધું બરાબર છે. કે કે બધા ગરીબ પ્રજા હોય અમારી, હા, એટલે એવી રીતના જ કરવાનું છે. આપણા આદિવાસી છે તો આદિવાસી સમજીને આપણા લોકોને બધું પ્રોત્સાહન આપવાનું છે, બરાબર.
બીજા તમારા જે વેન્ડર છો તેને પણ તમારે પેમેન્ટ કરવાનું.
હા.
હા.
આખી કચેરીમાં જેટલા પણ બિલો આવતા હોય એ હું અહીંયાથી જ
હા, કરી દે.
સદરવાઇઝ.
કોઈના પણ બિલ પરફેક્ટ ડોક્યુમેન્ટ હોય તો અટકવા નહીં જોઈએ.
હા. હા.
એમને કોઈ પણ જાતનું દબાણ એવું નહીં આવવું જોઈએ કે ભાઈ કઈ હોય તો જ, બરાબર?
હા.
બધા ડોક્યુમેન્ટ મૂક્યા, સમય મર્યાદા થઈ ગઈ એટલે બિલ ચૂકવણી કરી જ દેવાની, બરાબર?
હા. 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 હા.
હા, મરણનો દાખલો. આજે પહેલી વાર આવ્યા?
ઓકે ઓકે, બસ બસ.
બીજું સાહેબ, આ ગંદકી જો બહુ વધારે ગંદકી છે, બરાબર? હવે બરાબર સાફ સફાઈ એકદમ ચોખ્ખા. આપણે સરકાર જ્યારે આટલું બધું પ્રોત્સાહન આપતો હોય. શું છે બેન, ક્યારથી ચાલુ છે પ્રોસેસ?
હા, શુક્રવારથી.
શુક્રવારથી. તમે પહેલી વાર આવ્યા શુક્રવાર?
હા, શુક્રવાર પછી શનિવાર અમારે તલાટીનું કરાવ્યું. આજે અહીંયા પતી જાય.
પતી જાય?
હા.
બધા ડોક્યુમેન્ટ જમા થઈ ગયા?
હા, જમા થઈ ગયું.
બરાબર. એકવાર થઈ જાય ને ને બીજા દિવસે નહીં મળે તો મને કહેજો તમે.
હા. હા, નહીં નહીં, બધું બરાબર છે.
હા હા.
હા.
જરાક પાછળ આવો. ઓકે ઓકે, બસ બસ.
બીજું સાહેબ, આ ગંદકી જો બહુ વધારે ગંદકી છે, બરાબર? હવે કઈ હોય તો મામલતદાર સાહેબને મારું નામ લઈને વાત કરજો, હા, જલ્દી થઈ જાય એવું. જી, આ મારી મામલતદાર કચેરીમાં પહેલી મુલાકાત નથી, અમારી ત્રીજી મુલાકાત આપણા વાંસદાના મામલતદાર કચેરીમાં હતી. આગળ પણ મેં અહીંયા મુલાકાત લીધી, કારણ કે લોકોની ફરિયાદો બહુ હતી. લોકોની ફરિયાદ ખાસ કરીને જાતિના દાખલા કઢાવવામાં કે પછી જે વારસા વારસાઈના દાખલા કઢાવવામાં અને જે પણ આપણા જે પૂરું સરકારી પ્રોસેસ હોય એમાં એમને વિલંબ થાય છે, એના માટે ખાસ મને ફરિયાદો થતી હતી. એટલે આજે મારી વાંસદા મામલતદાર કચેરી ખાતે ત્રીજી આકસ્મિક મુલાકાત મેં કરી છે. હું દિલ્હી હતો ત્યારે પણ મને અવારનવાર કમ્પ્લેન્ટ થતી હતી કે ઈ કેવાયસીમાં પણ બહુ તકલીફ પડે છે. એની સાથે જ જે આપણા જાતિના દાખલા છે એમાં પણ બધા ડોક્યુમેન્ટ જમા થઈ જાય એના પછી પણ એમને સમય લાગે છે. એના માટે ખાસ કરીને હું અહીંયા આવ્યો છું. મારી અહીંયા વાંસદામાં પૂરું ટ્રાઇબલ ડોમિનેટેડ અમારો તાલુકો છે અને અમારી આદિવાસી ભોળી પ્રજા છે, એમને કોઈ પણ જાતની અગવડતા ના પડે એના માટે ખાસ હું અહીંયા આવીને બધા અમારા સરકારી જેટલા પણ કર્મચારી છે એને મેં સૂચના કરી છે કે એકવાર ડોક્યુમેન્ટ જમા થઈ જાય એના પછી તરત જ બીજા દિવસે એમને જાતિનો દાખલો કે કોઈ પણ દાખલા મળવા જોઈએ. એ રીતે ઈ કેવાયસીમાં પણ હમણાં બે જ ઓપરેટર છે, એમાં એટલીસ્ટ પાંચ ઓપરેટર થવા જોઈએ. એના માટે હું પોતે પણ નવસારી કલેક્ટરશ્રીને વાત કરીને અહીંયા પાંચ ઓપરેટર. ત્રીજું મેં સૂચન ખાસ કર્યું છે કે ખાલી અહીંયા જ નહીં પણ ગામે ગામ જઈને આપણે સ્કૂલમાં કેમ્પ કરીને ત્યાંમાં ગામના જ ત્યાંથી ઈ કેવાયસી થાય એના માટે આપણે પૂરું કરવાનું છે. ને સાથે જે આગળ પણ મેં જે અહીંયા જોયું છે કે જે અમારી ભારતીય જનતા પાર્ટીની, ચાહે રાજ્યની સરકાર હોય કે કેન્દ્રની સરકાર હોય, હંમેશા સફાઈ માટે, ક્લીનલીનેસ માટે બહુ ભાર મૂકે છે. પણ જે અહીંયા અમારી મામલતદાર કચેરી છે, જ્યાં જેટલી સફાઈ હોવી જોઈએ એટલી સફાઈ અહીંયા નથી અને સાથે બેસવાની સુવિધા ઓછી છે. એટલે મારા એમપી ફંડમાંથી ખાસ કરીને બેસવાની સુવિધાઓ અહીંયા ઉત્પન્ન થાય અને સાથે સાથે પાણીની સુવિધા એમને સારામાં સારી ચોખ્ખું પાણી મળે, ફ્રેશ પાણી મળે અને પૂરું યુવી ટ્રીટેડ પાણી મળે, એના માટે ખાસ યોજના અમે ઊભી કરવા માંગીએ છીએ. મારા આદિવાસી સમાજના લોકોને કોઈ પણ જાતની અગવડ ના પડે, એ લોકો નીચે ના બેસે, એમને સાફ સુથરું પાણી મળે અને સાથે એમને જલ્દીથી જલ્દી બધા દાખલા મળી જાય, એના માટે ખાસ અહીંયા હું આવ્યો છું.
કેવાયસીને લઈને સર કોઈ છે, એના માટે કેવું આયોજન કરવામાં?
જી, કેવાયસી માટે સૌથી વધારે ફરિયાદો જે છે કેવાયસી માટે જ છે. એના માટે ખાસ મેં અહીંયા એમને પૂછવામાં આવ્યું કે એમના કેટલા ઓપરેટર છે અને બીજા શું કેમ્પ છે. તો હમણાં બે જેટલા એમણે ઓપરેટર છે, એમને ખાસ મેં એમને સૂચના આપી છે કે હમણાં વધારે આપણે સ્ટાફ લગાડીને પણ આપણે ઈ કેવાયસી માટે એટલીસ્ટ પાંચ લોકોનો સ્ટાફ અહીંયા હોય અને સાથે સાથે કીટ પૂરેપૂરું ઉપલબ્ધ હોય એના માટે કામ કરવાનું છે. એની સાથે જ બીજી મને ખાસ જે કમ્પ્લેન આવી છે કે જે આધાર કાર્ડ, આપણા નાના છોકરાઓના આધાર કાર્ડ બનાવવામાં સમય લાગે છે, એના માટે અલગથી કીટ હોય છે, તો અહીંયા કીટ છે કે નહીં, એની અવેલેબિલિટી અને વધારે કીટ લાવવાની જરૂર છે કે નહીં, એ ખાસ મારે પૂછવાનું હતું. એ પણ મેં સૂચના આપી છે કે એડિશનલ કીટ મંગાવીને આપણા જે નાના બાળકો છે, ભૂલકાઓ છે, એમને પણ જલ્દી જલ્દી આધાર કાર્ડ મળે અને એની સાથે ઈ કેવાયસીની પ્રક્રિયા પણ જલ્દીથી જલ્દી થાય એના માટે ખાસ અમે અહીંયા આજે આકસ્મિક મુલાકાત અમારા તાલુકા પંચાયતના પ્રમુખ દીપ્તિબેન, રાકેશભાઈ બંદેવ ચીખલી અને વાંસદાના બંદેવના તાલુકા પંચાયતના પ્રમુખ છે, અમારી ભારતીય જનતા પાર્ટીની પૂરી ટીમ છે અને ખાસ અમારા બધાનો એક જ ઉદ્દેશ્ય છે કે અમારા વાંસદા વિધાનસભા અંતર્ગત આવતી વાંસદા તાલુકો, ચીખલી તાલુકો અને ખેરગામ તાલુકો અને પૂરો વલસાડ ડાંગ લોકસભામાં અમારે કોઈ પણ જાતના લોકોને, કોઈ પણ સમાજના લોકોને અગવડતા ના પડે, કારણ કે વાંસદા અમારું આદિવાસી બહુલ પૂરો તાલુકો છે. અમારા આદિવાસી લોકો, હું પણ પોતે આદિવાસી સમાજમાંથી આવું છું ને પોતે ગરીબ પરિવારમાંથી આવું છું, એટલે મને અમારા આદિવાસી સમાજના લોકોની જે વેદના છે એ મને ખ્યાલ છે, એટલે એમને કોઈ પણ રીતની અગવડ ના પડે એના માટે ખાસ અહીંયા હું હાજર ઉપસ્થિત થયો.
સર, પેલું ખાતમુહૂર્ત કર્યું છે, કેમ છે તાલુકો? ખાતમુહૂર્ત એ વખતે કેમ છે?
રોડનું છે. વાંસદા વિધાનસભા અંતર્ગત આવતી વાંસદા, ચીખલી અને ખેરગામમાં અનેક વસ્તુ, અનેક વિકાસ કાર્યોનું અમે ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવાના છે. અમારા વાંસદા વિધાનસભા અંતર્ગત આવતી વાંસદા તાલુકામાં એક ભવ્ય એપીએમસીનું અમે બિલ્ડિંગનું નિર્માણ અમારી એપીએમસી ટીમે કર્યું છે, તો એનું પણ આજે અમે લોકાર્પણ કરવાનું કામ મેં પોતે અને સાથે અમારી ભારતીય જનતા પાર્ટીની પૂરી ચૂંટાયેલી જનપ્રતિનિધિ ટીમ અને એપીએમસીની ટીમ અને ખાસ કરીને વાંસદાના ગ્રામજનોએ કર્યું છે. આ એપીએમસી માર્કેટથી અમારા વાંસદાના ખેડૂતોને ખૂબ ફાયદો થશે એ અમને ગેરંટી છે. અમારી ભારતીય જનતા પાર્ટીની ચાહે રાજ્ય સરકારો કે કેન્દ્ર સરકારો સાથે મળીને અમારા ખેડૂતોની આવક બમણી થાય અને એમનું જીવન સ્તર સુધરે એના માટે કામ કરવાનું છે. અને આના પછી અમે ચીખલી તાલુકાના અંદર અનેક વિકાસોના કામ કરવાના છે. અમારા રસ્તાઓનું ખાતમુહૂર્ત કરવાના છે, બ્રિજોનું ખાતમુહૂર્ત કરવાના છે, નહેરોનું પણ ખાતમુહૂર્ત કરવાના છે. એવા કરોડો રૂપિયાના વિકાસોના કામ કરવાના છે. અને આવનારા દિવસોમાં પણ અમે વાંસદા વિધાનસભા અને સાથે સાથે વલસાડ ડાંગ લોકસભામાં ઉત્તમથી ઉત્તમ વિકાસ થાય અને જીવન લોકોનું જીવન સ્તર સુધરે એના માટે કામ કરવાનું છે.
સર, ખાસ કરીને આપે એક આજે જાહેરાત કરી છે, ટૂંક સમયમાં વાટી ખાતમુહૂર્ત કરવામાં આવશે.
જી જી વાટી બ્રિજ એ અમારા વાંસદા વિધાનસભાના માટે બહુ અગત્યનું છે, મહત્વનું છે. અમારા વાટીના લોકોને, આજુબાજુના વિસ્તારના લોકો, આજુબાજુના જિલ્લાના લોકોને પણ વર્ષોથી, દાયકાઓથી આ વાટી બ્રિજની એ રાહ જોતા હતા. અમારી ભારતીય જનતા પાર્ટીની પૂરી ટીમ એના માટે મહેનત કરતી હતી અને હું પણ જ્યારે સાંસદનો ઉમેદવાર બન્યો ત્યારે પણ એમને મેં ખાતરી આપી હતી કે વાટીનો બ્રિજ અમે બનાવીને લઈશું. સાંસદ બનવા પછી અનેક વાર મેં અમારા ચીફ મિનિસ્ટર ભૂપેન્દ્ર પટેલ સાહેબને મુલાકાત લઈને મેં રજૂઆત કરી અને હવે સીએમ ભૂપેન્દ્ર પટેલ સાહેબ એકદમ સહયોગ હંમેશા અમારા વલસાડ ડાંગ લોકસભા માટે આપે છે અને ખાસ કરીને વાંસદા માટે પણ આપે છે. એટલે ટૂંક સમયમાં એમનો જોબ નંબર પણ વાટી બ્રિજનો આવી જશે, મને પૂરેપૂરું ખાતરીની અપેક્ષા છે. અને આવનાર દિવસમાં જલ્દીથી જલ્દી આપણે વાટીનું ખાતમુહૂર્ત પણ, વાટી બ્રિજનો ખાતમુહૂર્ત કરશું ને લોકોને દાયકાઓ સુધી જે અમને એમને વેદના પહોંચી છે, એમને અગવડતા પહોંચી છે, એ આજે દૂર થવાની છે.
તમારા.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.